નમસ્કાર, હું ભારતસિંહ બહાદુરસિંહ રાઠવા, આચાર્ય શ્રી માળફળિયા બુગડા પ્રાથમિક શાળા, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. શ્રી દાદા ભગવાન સમાધિ મંદિર કેલનપુર ખાતે રાજ્ય કક્ષાની સંશોધન પેપર પ્રેઝન્ટેશન કોન્ફરન્સમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. એનઈપી 2020ના સફળ અમલીકરણમાં શિક્ષકોની ભૂમિકા અંતર્ગત મારા સંશોધન પેપરનું શીર્ષક છે રમતગમત ક્ષેત્રે પ્રતિભાશાળી ખેલાડીઓની ઓળખ માટે શિક્ષકોની જાગૃતિ માટેનો અભ્યાસ. સારાંશ: રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020માં રમતગમતને વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે, ત્યારે તેના સફળ અમલીકરણ માટે શિક્ષકો પાસે રમતગમતનું વિશેષ જ્ઞાન હોવું અનિવાર્ય બની જાય છે. રમતગમત ક્ષેત્રે ઉચ્ચતમ પરિણામો મેળવવા માટે સૌથી મોટી વાત છે ટેલેન્ટ હન્ટની, પ્રતિભા ખોજની. રમતગમત ક્ષેત્રે બાળકોમાં પડેલી શક્તિઓને જો ઓળખવામાં આવશે તો સક્ષમ, સમર્થ અને સુદૃઢ શરીરવાળી તેજસ્વી અને ઓજસ્વી પેઢીનું નિર્માણ થશે. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે રમતગમતને આપણા યુવાનોના જીવનમાં કેન્દ્રીય સ્થાન મળવું જોઈએ. શાળા કક્ષાએ ફરજ બજાવતા તમામ શિક્ષકોમાં રમતગમત ક્ષેત્રે પ્રતિભાશાળી ખેલાડીઓની ઓળખ માટેના જુદા જુદા માપદંડોની સામાન્ય જાણકારી હશે તો તેજસ્વી પ્રતિભાઓ ધરાવતા ઉચ્ચ કોટીના ખેલાડીઓ ઓળખવામાં શિક્ષક સફળ થશે અને આવનારા ભવિષ્યમાં જેના ખૂબ ઊંચા પરિણામો મેળવવામાં દેશને સફળતા મળશે. પ્રસ્તાવના. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020માં ચોથા પ્રકરણના આઠમા મુદ્દામાં રમતગમતને સ્થાન આપવામાં આવ્યું છે. રમતગમત દ્વારા શિક્ષણ એ બીજો આંતર અભ્યાસક્રમ અધ્યાપન અભિગમ છે, જે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત નક્કી કરેલા બીજા જીવન કૌશલ્યો સિદ્ધ કરવામાં પણ મદદરૂપ બનશે. હેતુઓ છે: એનઈપી 2020ના સફળ અમલીકરણ માટે શિક્ષકોમાં રમતગમતની પાયાની બાબતો અંગે વિશેષ જાગૃતિ સંદર્ભે પ્રશ્નાવલીની રચના કરવી. રમતગમત ક્ષેત્રે પ્રતિભાશાળી ખેલાડીઓની ઓળખ માટેની પ્રશ્નાવલી દ્વારા શિક્ષકોના જ્ઞાનની ચકાસણી કરવી. સાક્ષરી વિષયની તજજ્ઞતાની સાથે સાથે વિદ્યાર્થીના સર્વાંગી વિકાસમાં જરૂરી એવા રમતગમતના કૌશલ્યો શીખવવામાં શિક્ષકની કુશળતાનો અભ્યાસ કરવો. અભ્યાસનું મહત્વ. સ્વામી વિવેકાનંદ કહેતા કે મેદાનમાં ફૂટબોલની રમત રમ્યા પછી ગીતા જ્ઞાન સરળતાથી સમજી શકાય છે. પ્રસ્તુત અભ્યાસ દ્વારા પ્રતિભાશાળી ખેલાડીઓની ઓળખ માટેના જુદા જુદા માપદંડો, ખેલાડીઓને તાલીમ આપતા જુદા જુદા પ્રશિક્ષણ કેન્દ્રો, ખેલ મહાકુંભ અને દેશને ગૌરવ અપાવનાર ગોલ્ડ મેડાલિસ્ટ ખેલાડીઓના અનુસંધાનમાં શિક્ષકોમાં કેટલી જાણકારી છે તે જાણી શકાશે. ચાવીરૂપ શબ્દોની પરિભાષાની અંદર પ્રતિભાશાળી ખેલાડી એટલે રમતગમત ક્ષેત્રે જુદી જુદી શારીરિક કસોટીઓમાં ઉત્તમ દેખાવ કરીને રમતગમતમાં સફળ થનાર ખેલાડીને પ્રતિભાશાળી ખેલાડી કહેવાય. વ્યાપ વિશ્વ અને નિદર્શ. રાજ્યમાં શિક્ષણ આપતી ધોરણ 1 થી 12ની તમામ શાળાઓના શિક્ષકો અને મુખ્ય શિક્ષકો. ઉપકરણ છે પ્રશ્નાવલી, પદ્ધતિ છે સર્વેક્ષણ પદ્ધતિ. ઉપકરણ રચના: જુદા જુદા ચાર વિભાગોને ધ્યાને લઈને ચોક્કસ જવાબો ધરાવતા 15 પ્રશ્નોની પ્રશ્નાવલી બનાવવામાં આવી.
20 કિલોમીટર રેસ વોકિંગ વિશ્વ વિજેતા શ્રી બાબુભાઈ પણુજા, રમતગમત સંકુલ દેવગઢ બારિયાના એથ્લેટિક્સ કોચ અને આ સંશોધન પેપર રજૂ કરનાર હું ભારતસિંહ બહાદુરસિંહ રાઠવા દ્વારા 15 પ્રશ્નોની પ્રશ્નાવલી બનાવવામાં આવી, જે QR કોડની અંદર સામેલ છે. માહિતીનું એકત્રીકરણ. તજજ્ઞો દ્વારા બનાવેલી પ્રશ્નાવલીનું ગૂગલ ફોર્મ બનાવી તેની લિંક વોટ્સએપના માધ્યમથી સમગ્ર ગુજરાતના શિક્ષક મિત્રો સુધી પહોંચાડવામાં આવી. ગૂગલ ફોર્મ ઉપરોક્ત QR કોડમાં સામેલ છે. માહિતીનું પૃથ્થકરણ. ગુજરાતભરમાંથી કુલ 116 શિક્ષકો દ્વારા પ્રશ્નાવલી ભરવામાં આવી, જેનું પૃથ્થકરણ આ મુજબ છે. પ્રતિભાશાળી ખેલાડીની ઓળખ અંગે કુલ 7 પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જે પૈકી પ્રુવન ટેલેન્ટ વિશેની જાણકારી વધુ જોવા મળી, જ્યારે હાઇટ હન્ટ વિશેની જાણકારી ખૂબ ઓછી જોવા મળી. ખેલાડીઓને તાલીમ આપતા જુદા જુદા પ્રશિક્ષણ કેન્દ્રો અંગે કુલ 3 પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જેમાં DLSS વિશેની જાણકારી શિક્ષકોમાં વધારે જોવા મળી, જ્યારે શક્તિદૂત વિશેની જાણકારી પ્રમાણમાં ઓછી જોવા મળી. ખેલ મહાકુંભના અનુસંધાનમાં કુલ 4 પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જે પૈકી સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ વિશેની જાણકારી શિક્ષકોમાં સારી જોવા મળી. ગોલ્ડ મેડાલિસ્ટ ખેલાડીઓના અનુસંધાનમાં એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો, જે સરિતા ગાયકવાડ વિશે પૂછવામાં આવ્યો હતો, જેની જાણકારી શિક્ષકોમાં પ્રમાણમાં ઓછી જોવા મળી. પરિણામોનું અર્થઘટન. કુલ 15 ગુણમાંથી 116 શિક્ષકો દ્વારા જે ફોર્મમાં ગૂગલ ફોર્મ ભર્યું એના 15 ગુણમાંથી મેળવેલ ગુણ આ પ્રમાણે છે. 1 થી 5 ગુણ મેળવેલ શિક્ષકોની સંખ્યા 23, 6 થી 10 ગુણ મેળવેલ શિક્ષકોની સંખ્યા 83 અને 11 થી 15 ગુણ મેળવેલ શિક્ષકોની સંખ્યા 10 છે. તારણો. પ્રશ્નાવલીના જવાબોનું પૃથ્થકરણ કરતા નીચે મુજબના તારણો જોવા મળ્યા. રમતગમત ક્ષેત્રે પ્રતિભાશાળી ખેલાડીઓની ઓળખ માટેના જુદા જુદા માપદંડોની અંગેની જાણકારી 30% શિક્ષકોમાં જોવા મળી. ખેલાડીઓને તાલીમ આપતા જુદા જુદા પ્રશિક્ષણ કેન્દ્રો અંગેની જાણકારી 58% શિક્ષકોમાં છે. ખેલ મહાકુંભ વિશેની જાણકારી 40% શિક્ષકોમાં છે. દેશને ગૌરવ અપાવનાર ગોલ્ડ મેડાલિસ્ટ ખેલાડીઓના અનુસંધાનમાં 34% શિક્ષકોને જાણકારી છે. અભ્યાસના તારણોની ઉપયોગિતા. ધોરણ 3 થી 8ની શારીરિક શિક્ષણની કુલ 36 અધ્યયન નિષ્પત્તિઓ પૈકી 18 અધ્યયન નિષ્પત્તિઓ આ સંશોધન પેપર સાથે સંકળાયેલ છે. શાળા કક્ષાએ કરવામાં આવતા ગુણોત્સવ મૂલ્યાંકન સાથે આ સંશોધન પેપર સંકળાયેલ છે. ધોરણ 9ના યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણના 15 પ્રકરણો પૈકી 7 પ્રકરણો અને ધોરણ 10ના 15 પ્રકરણો પૈકી 8 પ્રકરણો આ સંશોધન પેપર સાથે સંકળાયેલ છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ફિટ ઇન્ડિયા મુવમેન્ટની સંકલ્પના સાથે આ સંશોધન પેપર સંકળાયેલ છે. ભલામણો. માહિતીનું પૃથ્થકરણ કરતા મળેલા તારણોની ગુણવત્તા પ્રમાણમાં નબળી જોવા મળે. તારણોની ગુણવત્તા સુધારવા માટે આ મુજબની ભલામણો કરવામાં આવે છે. જે શાળાઓમાં બાળકોની રજિસ્ટર સંખ્યા વધારે હોય અને શાળામાં મોટું મેદાન હોય ત્યાં ઇન સ્કૂલ આપવામાં આવે. ખેલ મહાકુંભમાં અંડર 9 વિભાગ પુનઃ શરૂ કરવામાં આવે.
ખેલાડીઓને તાલીમ આપતા વિવિધ પ્રશિક્ષણ કેન્દ્રો ખાતે શિક્ષકો, આચાર્યો, સીઆરસી કોઓર્ડિનેટર અને બીઆરસી કોઓર્ડિનેટરનો એક દિવસીય વર્કશોપનું આયોજન કરવામાં આવે. ગ્રામ્ય કક્ષાએ ભરાતા લોકમેળાઓમાં ગ્રામીણ ઓલિમ્પિક્સનું આયોજન કરવામાં આવે. ઉપસંહાર: વર્ષ 2036માં ભારત વિશ્વ ઓલિમ્પિકનું યજમાન બનવા જઈ રહ્યું છે અને તેનું સફળ આયોજન ગુજરાતના અમદાવાદ ખાતે હાલમાં ચાલુ છે, ત્યારે વધુમાં વધુ પ્રતિભાશાળી ખેલાડીઓની ઓળખ કરી તેને યોગ્ય તાલીમ કેન્દ્રોમાં પ્રવેશ અપાવીને રમતગમત ક્ષેત્રે દેશને વધુ વધુ મજબૂત બનાવવામાં એક સફળ શિક્ષકની ભૂમિકા અદા કરીએ. સંદર્ભ સૂચિ છે ડોક્ટર કેશુભાઈ મરસાણિયા અને ડોક્ટર મહેન્દ્ર પટેલ દ્વારા લિખિત 1000થી વધુ ભારતીય રમતોના પાન નંબર 3 અને 4નો ઉપયોગ કરવામાં આવે છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020, માનવ સંસાધન વિકાસ મંત્રાલય, ભારત સરકારના પાન નંબર 34 અને 35નો ઉપયોગ કરવામાં આવે છે. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ, ગાંધીનગર દ્વારા પ્રકાશિત શારીરિક શિક્ષણ ધોરણ 6 થી 8 ની શિક્ષક આવૃત્તિના પાન નંબર 52 થી 56 નો ઉપયોગ કરવામાં આવે છે. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ, ગાંધીનગર દ્વારા પ્રકાશિત અધ્યયન નિષ્પત્તિઓ ધોરણ 1 થી 8 ના પાન નંબર 149 થી 157 નો ઉપયોગ કરવામાં આવે છે. ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા પ્રકાશિત યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ ધોરણ 9 ના પાન નંબર 36 થી 40 નો ઉપયોગ કરવામાં આવે છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ખેલે ગુજરાત જીતે ગુજરાતના પાન નંબર 13, 31 અને 37 નો ઉપયોગ કરવામાં આવે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.